નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પર તમારી કોઈ વસ્તુ યુટ્યુબ અથવા instagram માં મૂકવી હોય તો instagramની લિંક પણ મારી બાયોમાં આપેલ છે, તો તમે ત્યાંથી જઈ અને ફોલો કરી લો અને તેમાં તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ તેની ડિટેલ્સની વાત કરીએ તો એક મહિનાની વ્યાઈગલ છે, બચ્ચું નથી એવું માલિકનું કહેવું છે કે ભાઈ પારું નથી, મરી ગયું છે. હાલ 3-3 લીટર જેવું દૂધ કરે છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 40,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સાંથળ ગામ છે, ધોળકા તાલુકો છે અને ધોળકા જિલ્લામાં, અમદાવાદ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને સારા નસલની ભેંસ છે એવું માલિકનું કહેવું છે. હાલ 5 દિવસની કાચી છે અને પહેલા વેતરમાં જ છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. પહેલા વેતરમાં હાલ 5 દિવસની કાચી છે, 100% જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો પણ લગાવી શકો છો અને તમે તારે બધી જવાબદારી સાથે આપવાની છે તેવું માલિકનું કહેવું છે. હાલ કિંમતની વાત કરીએ તો માલિકે એવું કહેવું હતું છે કે ભાઈ ફોન કરી અને કિંમત જાણી લેવાની. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ચીખલી ગામ છે, સાવરકુંડલા તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજમાં પૂરી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઘાટ પણ તમે જોઈ શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. એમાં જવાબદારી પણ બધી લેવામાં આવશે. ચારે ચાર આસળ છે, આ છે, પેટ ગરમી છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. 100% ગેરંટી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. હાલ વેતરની વાત કરીએ તો બીજા વેતરની ખડેલી છે, ટોપ ક્લાસ નસલની છે. ઘાટ પણ તમે જોઈ શકો છો. હાલ કેટલો ટાઈમ કાઢે એમ છે એની વાત કરીએ તો હાલ 15 દિવસની કાચી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો અડવાણા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. આ ભેંસ વેચવાની છે, ભૂરી ભેંસ વેચવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટોપ ક્લાસ નસલ અને સારા બ્રીડની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ભેંસની ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી. હાલ વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે ટોપ ક્લાસ નસલની ખડેલી છે.
અને બહુ સારા નસલની છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ અંદાજો લગાવી શકો છો. હાલ દૂધની વાત કરીએ તો 8 લીટર દૂધ ભરી લેવાની છૂટ, 8 લીટર જેવું દૂધની ગેરંટી લેવામાં આવશે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. આવ આસળની ટોટલ જવાબદારી સાથે આપવાની છે અને આવ આસળની પણ ચોખ્ખી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભેસાણ ગામ છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. 100% જવાબદારી સાથે આપવાની છે, ગેરેન્ટેડ ભેંસ છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે. હાલ ટોટલ જવાબદારી સાથે આપવાની છે. 15થી 17 દિવસની હાલ વાર છે વ્યાવાની, કાચી છે 15-17 દિવસની અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. આગળના વેતરમાં 8 લીટર દૂધ તમારે ભરી લેવાની અને માલિકનું એવું કહેવું છે કે છાંટા પણ કરવા છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. ભેંસ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નાજાપુર ગામ છે, મેંદરડા તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. હાલ ડિટેલ્સની વાત કરીએ તો હાલ બીજા વેતરમાં છે, 10 દિવસની કાચી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 11 લીટરની દૂધની જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે કે 11 લીટર દૂધ તમારે દોઈ લેવાની છૂટ. આગલા વેતરમાં 11 લીટર દૂધ કરતી કમ્પ્લીટલી ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. 100% જવાબદારી, ચારે ચાર આસળ, આ પેટ ગરમીની બધી ચોખ્ખી અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને સારા નસલની, સારા બ્રીડની છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 2,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સાપુર ગામ છે, માંગરોળ તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ચારે ચાર આસળની પણ જવાબદારી, આની અને પેટ ગરમીની 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. હાલ 8 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. 8 દિવસ કાઢે એમ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વ્યાસ એ ચોથા વેતરમાં વ્યાસ છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,15,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને 100% ફેરફાર કરી આપશે.
અને જોવા ક્યાં મળે તો માલિકના નંબર આપેલ છે, તો તમે માલિક પાસેના નંબરમાં કોન્ટેક્ટ કરી લ્યો અને એડ્રેસ પણ તમે ત્યાંથી પૂછી શકો છો, એવું માલિકનું કહેવું છે. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. વેતરની વાત કરીએ તો હાલ પાંચમા વેતરમાં વ્યાસ છે એવું માલિકનું કહેવું છે. 100% જવાબદારી, ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને વેતરમાં છે, પાંચમા વેતરમાં વ્યાસ છે એવું માલિકનું કહેવું છે અને એને પણ 8 દિવસની જ કાચી છે. ટોટલ જવાબદારી, ચારે ચાર આસળ, આ પેટ ગરમી, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો, અંદાજો પણ લગાવી શકો છો અને સારા નસલની ભેંસ છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 85,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને 100% ફેરફાર કરી આપશે એવું માલિકનું કહેવું છે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર બળદ. બળદ તમે જોઈ શકો છો. બળદમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, કોઈ પણ ખોટી આદત નથી, સારા બળદ છે અને ઊંચાઈ લંબાઈમાં સારા છે, હાલવામાં સારા છે અને ટોપ ક્લાસ નસલના બળદો છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરા પૂરા બળદો બતાવી શકો છો અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી, કોઈ મારવાની, કોઈ પણ બીજી બેસવાની કે બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અને અંદાજો લગાવી શકો છો. ચાલવામાં ટોપ ક્લાસ નસલ અને એટલા ઉંમરમાં નથી, નાની ઉંમરના બળદો છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલ, સારી બ્રીડ અને સારા નસલના જાતવાન બળદો છે એવું માલિકનું કહેવું છે અને 100% ગેરેન્ટેડ સાથે વેચવાના છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. તે તમારે માલિક પાસેથી જાણી લેવાનું. કિંમતની વાત કરીએ તો 40,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. અને જો માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી વધુ માહિતી મેળવી લેવાની અને માલિક હારે કોન્ટેક્ટ કરી લેવાનું. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.